હેલો મિત્રો, તો આજે મેં આવ્યા છીએ સરમાળિયા દાદાની જગ્યાએ અને હવે આપણે જઈશું સરમાળિયા દાદાના દર્શન કરવા માટે. આપ મારી પાછળ જોઈ શકો છો, આ ડુંગર છે આખો, જોવો આ બધો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ અહીંયા સરમાળિયા દાદાની જગ્યા છે. આ મારી પાછળ જોઈ શકો છો, આ છે એનો મેઇન ગેટ અને આ પાછળ જગ્યા છે. તો ચાલો હવે આપણે અંદર જઈને જોઈએ. જુઓ, આ છે મેઇન ગેટ અને અહીંયા આવા વૃક્ષો પણ છે, જુઓ. અને મિત્રો, અહીંયા સકલાઓને ચણ માટેની જગ્યા છે. જુઓ, સરસ મજાની ફરતે એમની સુરક્ષા માટે આ જાળીનું વ્યવસ્થા કરેલી છે અને અંદર ચકલાઓની શણ પડેલી છે. તો આ છે સરમાળિયા દાદાની જગ્યા, તમે જોઈ શકો છો. પાણી પાવા માટેની વ્યવસ્થા પણ આ કડે આપેલી છે. જો આ બાજુ એક ટાંકી છે અને આવા વૃક્ષો પણ છે. સરસ મજાનો બગીચો બનાવવામાં આવ્યો છે. અહીંયા કણે એક ફરવા માટેનું ખૂબ જ સરસ અને કુદરતી સ્થળ છે આ. એક આપણને સંત મહાત્માની સમાધિ પણ જોવા મળે છે. જે તો મિત્રો, અહીંયા આવા આપણને બાથરૂમની સુવિધા પણ જોવા મળે છે અને આ બાજુ આપણને આ કુટીર એક જોવા મળે છે. સામે પીવાના પાણીનું પરબ જોવા મળે છે. અહીંયા બાકડા છે અને અહીંયા સામે આપણને આ હિંડોળો પણ જોવા મળે છે, જોઈ શકો છો. અને આ જે સામે આપણને દેખાય છે એ છે અમારું ગામ. આવો અમારા ગામનો નજારો છે. આ અમારા ગામની બધી સીમ છે, વાડિયું છે અને આ છે અમારું ગામ. તો જો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.